વડોદરા શહેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સિંદૂર સન્માન યાત્રા કાર્યક્રમમાં બંદોબસ્તમાં આવેલા ઓગણત્રીસ વર્ષના હોમગાર્ડ જવાનનું ચાલુ બંદોબસ્ત દરમિયાન હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું. તેના ખાસ કિસ્સા તરીકે ચાર લાખ પાંચ હજારની સહાય આપવામાં આવી હતી. તો મળતી માહિતી મુજબ શહેરના લક્ષ્મીપુરા ગામના ઓગણત્રીસ વર્ષીય નીતેશભાઈ જરિયા હોમગાર્ડમાં ફરજ બજાવતા હતા. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગત કાર્યક્રમને લઈને તેમને બે દિવસ ડ્યુટી પર તૈનાત કરવામાં આવે, ત્યારે સોમવાર સવારે આઠ વાગે તેમને અચાનક જ છાતીમાં દુખાવો ઉપડતા સાથી કર્મચારીઓ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, પરંતુ તેમનો જીવ બચી શકાયો નહોતો. તો પ્રાથમિક તારણ મુજબ હોમગાર્ડ જવાનને હાર્ટ એટેક આવ્યો હતો. તો નીતેશભાઈના પત્ની ઘરકામ કરે છે, જ્યારે એક વર્ષનું તેમને સંતાન પણ છે. તો હોમગાર્ડ જવાનનું હાર્ટ એટેકથી ફરજ દરમિયાન અવસાન થતા પરિવારમાં અન્ય કોઈ કમાનાર નથી, જેને લઈ ભાજપના પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે વિધાનસભાના દંડક બાળુ શુકલને રજૂઆત કરતા ખાસ કિસ્સા તરીકે તેમણે મુખ્યમંત્રીને જાણ કરી રાજ્ય સરકાર તરફથી બે લાખ અને ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ તરફથી રૂપિયા બે લાખની સહાય આપવાનું નક્કી થયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.